રામ રામ દોસ્તો, બે દિવસ પહેલાં કાશ્મીરમાં જે ઇસ્લામિક આતંકવાદી કૃત્ય થયું, જેમાં સત્યાવીસ જેટલા આપણા નિર્દોષ ભારતીયોનો ભોગ લેવાયો, જેમાં ગુજરાતના ત્રણ જેટલા વ્યક્તિઓ હતા, એમાંથી બે પિતા પુત્ર હતા જે ભાવનગરના હતા, જો મોરારી બાપુની ramkatha માટે અહીંયાથી ગુજરાતથી ત્યાં ગયા હતા અને ત્યાં તેમનો ભોગ લેવાયો. તો દોસ્તો, આ એક દુઃખદ ઘટના છે. તેમનો આ પિતા પુત્રને તેમનો જીવ તો પાછો ના આપી શકાય, પણ મોરારી બાપુને નમ્ર વિનંતી છે કે આ પિતા પુત્ર જે તમારી કથા માટે ત્યાં આવ્યા હતા, તો એ લોકોના માટે તમે થોડું તુલસી પત્ર પાંચ કરોડ રૂપિયા જેવું આપો, જેથી કરીને તેમનો મોભી જે હવે નથી રહ્યો તો એમનો પરિવારનું ગુજરાન સારામાં સારી રીતે ચાલી શકે. કારણ કે મોરારી બાપુએ એને ગઈકાલે ખબર નહીં હોય, નહીંતર તો એ જાતે જ આવું પાંચ કરોડ રૂપિયા એમની કથા સાથે જોડાયેલા વ્યક્તિઓને સ્પેશિયલ આપત, પણ એમને કાલે ખબર નહીં હોય એટલે એમણે કાલે જે તુલસીપત્ર પાંચ લાખના બધાને જ આપ્યા છે. બહુ મોટું દિલ રાખી અને દરેક જે આ ભોગ બન્યા ઇસ્લામિક આતંકવાદનો, તે બધાને જ પાંચ લાખ રૂપિયાની એમણે સહાય જાહેર કરી છે. અને પણ સાથે સાથે એવું પણ બોલ્યા કે મારી કથા સાથે જોડાયેલા એક પણ વ્યક્તિને કાંઈ જ થયું નથી, તો એમને ખબર નહીં હોય, હવે જ્યારે ખબર પડી છે ત્યારે એ હવે ઘણા દુઃખી પણ હશે. અને હવે એમને સહાય આપવાની આપણે પણ થોડી માંગણી કરીએ, જેથી કરીને તેમને ખબર પડે કે તેમની કથા સાથે જોડાયેલા બે વ્યક્તિઓની સાથે જે આ ઇસ્લામિક આતંકવાદે એમનો આખો પરિવાર બરબાદ કરી દીધો, તો એમને કોઈ રીતે સહાય કરે, કમસે કમ પાંચેક કરોડ રૂપિયા જેટલી સહાય કરે એવી નમ્ર વિનંતી છે. ભારત સરકારે પણ આ જે ઇસ્લામિક આતંકવાદ પાકિસ્તાન તરફથી શરૂ થયો છે ફરીથી, તો એના વિરોધમાં અટારી બોર્ડર બંધ કરી નાખી છે. પછી સિંધુ જળ કરાર એ નહેરુએ ભારતનો કેવી રીતે વેચી ખાધો છે એ ખબર પડશે દોસ્તો. સિંધુ જળ કરાર તમે સાંભળશો ને તો તમને ખબર પડશે કે આ વ્યક્તિ પોતે નોબેલ પારિતોષિક મેળવવા માટે, શાંતિનો બહુ મોટો દુનિયામાં ચાહક બનવા માટે કઈ હદે દેશને વેચવા માટે એણે કૃત્યો કરેલા છે. કાશ્મીર તો આપી દીધેલું હતું, સાથે સાથે આ સિંધુ જળ કરાર કરીને આપણો નદી, આપણું પાણી એ પણ પાકિસ્તાનને આપી દીધું, એ પણ એંસી ટકા જેટલું પાણી દોસ્તો. નદી આપણી, પાણી આપણું અને બધો જ માલ પાકિસ્તાની અત્યાર સુધી ખાતા આવ્યા છે. આજ સુધી કોઈએ આ કામ કર્યું નથી, એ જ બહુ મોટી વાત છે. આ વસ્તુ તો ક્યારની એ બંધ થવી જોતી હતી, પણ હવે આ એક દુઃખદ ઘટના પણ આનું એક નિમિત્ત બની છે. તો આ સિંધુ જળ કરાર પર પણ રોક લગાવવામાં આવી છે. પછી દરેક પાકિસ્તાનીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે. સાર્ક હેઠળ જેટલા પણ આપણા દેશો છે એની હેઠળ પણ કંઈક પાકિસ્તાનીઓને વિઝાની છૂટ આપેલી હોય તો એ પણ રદ કરવામાં આવી છે. પછી ભારતમાં રહેતા પાકિસ્તાનીઓને અડતાલીસ કલાકમાં ભારત છોડવાનો આદેશ આપવામાં આવ્યો છે. ભારતમાં પાકિસ્તાન ઉચ્ચાયુક્ત બંધ કર્યું અને તમામ પાકિસ્તાની સૈન્ય સલાહકાર જે ભારતમાં હોય તો એમને દેશ છોડવાની પણ આદેશ આપવામાં આવ્યો છે. ભારત પણ પોતાના સલાહકારોને પાછા બોલાવશે એવું પણ કહેવામાં આવ્યું છે. તો આ રીતે દોસ્તો અત્યારે તાત્કાલિક નિર્ણયો તો આટલા જ થઈએ કે કારણ કે જવાબી હુમલો ને આ બધું આર્મીને કંઈ કરવું હોય તો એના માટે એને થોડુંક પ્રિપેરેશન પણ કરવું પડતું હશે. તો જે પણ હશે આર્મીમાં, જો દોસ્તો યુદ્ધ આપણે અહીંયા કહીએ પણ મરવાનું કોને છે? જે આર્મીમાં આપણા જવાનો છે, આપણા ભાઈઓ છે એ લોકોને. એટલે આપણે પણ એવા ઉશ્કેરાટમાં આવીને યુદ્ધ કરો, પીઓકે લઈ લઈએ, આવી બધી આપણે સલાહો આપણે આપણે એ સ્તરના નથી, એટલે આપણે ના આપવી જોઈએ. કારણ કે જો આપણને મોકો આપે કે હા અમને તમે લો તમારા હેલ્પ આર્મીના હેલ્પર તરીકે કે કોઈ પણ રીતે અમે સરહદ પર સેવા આપવા માટે લો, અને પછી આપણે કહી શકીએ કે હા હવે કરો યુદ્ધ તમે તમારા, અમે સરહદ પર આવી ગયા છીએ. તો કારણ કે આપણે ઘરમાં બેસીને સુરક્ષિત રીતે કોઈ પણ સલાહ આપવી બહુ હેલી છે, એટલે આવી બધી યુદ્ધની સલાહ જે લોકોને એના એક્સપર્ટ હોય એ લોકો જ આપે એ વધારે હિત હિત હિતકારક છે દોસ્તો. બાકી તો અત્યારે બધા જાત જાતના એ કરે છે કે આર્મીનો આમાં દોષ છે કે કોનો છે, મોદી સાહેબનો છે, ગૃહમંત્રીનો છે, આમ છે તેમ છે, તો આવા દોષમાં પડવા જેવું નથી દોસ્તો. ભારત સરકારે તો એકદમ આર્મીના હવાલે જ આપેલું હતું આખો કાશ્મીર, પણ સુપ્રીમ કોર્ટે એને બહુ વધારે ચૂલ ઉપડેલી હતી કે ત્યાં ચૂંટણી કરાઈ અને એ જમ્મુ કાશ્મીરના સીએમને હવે સોંપી દીધેલું હતું રાજ્ય. તો પછી હવે આમાં આર્મીના કે ભારત સરકારનો કોઈ રોલ હતો નહીં, છતાં પણ આર્મીની થોડી ઘણી કહી શકાય કે સુરક્ષામાં આપવામાં કચાશ રહી ગઈ હશે, પણ એટલું હવે આવા બર્બર કોઈ હશે એવું તમે કેવી રીતે કહી શકો? તમે આપણે જેમ બોલતા હોઈએ છીએ કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, તો કાશ્મીરમાં તો બધા જ મુસ્લિમ હોય, તો ત્યાં પછી હવે આતંકવાદી તો કોઈ હોય જ નહીં ને, એવું જ લાગે ને બધાને, એવું જ લાગે કે અહીંયા કોણ હવે આતંકવાદી હશે. તો આર્મીને પણ શરત ચૂક થઈ જાય. હા તમે કહો કે હા આતંકવાદનો ધર્મ હોય છે, આ જો બધાને ધર્મ પૂછીને માર્યા છે, ઇસ્લામિક આતંકવાદ હતો એટલે, તો તમે એને એક પહેચાન આપો કે હા આર્મીને કે આની ઉપર ક્યારેય ભરોસો ના કરતા, આમાંથી કોઈ આતંકવાદી પણ હોઈ શકે છે, તો એ કોઈ પણ એમની નજર ચૂક થાય અને પછી આપણે કહીએ તો ચાલે. બાકી આપણે હાલ સેક્યુલરિઝમનો કીડો આપણને સળવળતો હોય, બધા જ આપણા ભાઈઓ છે, બધા જ આમ છે, તો પછી આર્મી તો એમ જ સમજે ને કે આ આપણો ભાઈ જ હશે, એ કોને રોકે? તો પછી દેશની અંદર સુરક્ષા કરવું આર્મીનું કામ નથી, સરહદ પર સુરક્ષા કરવાનું એનું કામ છે. અને સરહદ કેવડી મોટી છે, આ ગુજરાતમાં કોઈ કેમ નથી અંદર એન્ટર થઈ જતું? રાજસ્થાનની પણ બોર્ડર પાકિસ્તાન સાથે છે, રાજસ્થાનમાંથી કોઈ એન્ટર નથી થતું. પંજાબની બોર્ડર લાગે છે, ત્યાંથી કોઈ એન્ટર નથી થતું. જ્યારે જમ્મુ કાશ્મીરમાંથી જ કેમ એન્ટર થઈ ગયા? કારણ કે અંદરના પણ એટલા ફૂટેલા હોય છે જે લોકો આવા તત્વોને પ્રોત્સાહન આપે છે અને આવા આતંકવાદી કૃત્યો કરવા માટે બધી જ બાતમીથી લઈને બધી જ સગવડ પૂરી પાડે છે. જેવી રીતે અહીંયા હુમલાઓ થયા હોય છે તો બધી જ સગવડો એ લોકોને અહીંના ને અહીંના લોકોએ આપેલી હોય. ગોધરાકાંડ પછી પણ અક્ષરધામ હુમલો થયો, આ બધામાં જે કોનો રોલ હતો બધાને ખબર છે અને એ લોકોને નિર્દોષ પણ છોડી દીધા. આટલી મોટી પણ મોટું દિલ રાખ્યું હતું સુપ્રીમ કોર્ટે. તો આ લોકો આર્મી પકડે પછી કોઈ પોલીસ પકડે તો એ લોકોને પછી તમે નિર્દોષ જ છોડવા હોય તો પકડાવવાના શું કામ? એ પોતાની ડ્યુટી કેવી રીતે નિભાવે જ્યાં સુધી તમે એને ખુલ્લો દોર ના આપો, બધી એને જે હકીકત છે એનાથી પણ વાકેફ નથી રાખતા તમે એને, તો પછી એ કેવી રીતે પોતાની ડ્યુટી કરી શકે? તો ઘણી બધી કચાશ આપણા જ આપણા જ જે બહુ મોટા કહેવાતા સેક્યુલર, કથિત સેક્યુલર, ઓરિજિનલ નથી હોતા દોસ્તો, એ ફક્ત ને ફક્ત મુસ્લિમ આતંકવાદને બચાવવા માટે તનતોડ મહેનત કરતા હોય છે, જેથી કરીને એમનો પણ રોટલા શેકાતા રહે અને હિન્દુઓ પ્રતાડિત થાય અને એવી રીતે પોતાનો કુંઠા મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા પૂરી કરતા હોય છે. તો આવા બધાને હવે જવાબ આપવાની આર્મીને છૂટ આપવામાં આવે તો તમને આવા હુમલા પણ થતા જોવાતા કદાચ બંધ થઈ જાય. તો બધી જાતની છૂટ આપો, વન સાઇડેડ તમે પછી રાખો તો પછી આમાં તો કોઈ કામ કેવી રીતે કરી શકે? એ પણ આર્મીવાળા પણ કેવી રીતે કામ કરી શકે? તમે એક પણ ગોળી એ લોકોએ છોડી હોય તો બધું એને આખું લખીને આપવું પડે, હું કામ આને શું કરવું પડ્યું ને બધું. તો આવા બધા જવાબો પછી એને આપવા અઘરા પડી જાય, એટલે બને ત્યાં સુધી એ કોઈ એવી કાર્યવાહી ના કરે જે કરવી જોઈએ તાત્કાલિક ધોરણે. ત્યાં એ આર્મી જ હોય છે, બચાવવા માટે આર્મી જ હોય છે, પણ એના હાથ બાંધેલા રાખો તો એ પણ કેવી રીતે કામ કરી શકવાની છે? તો આવું બધું ઘણા બધા પ્રોબ્લેમ હશે, એ લોકોના આપણે પ્રોબ્લેમ ખબર નથી અને આપણે આર્મી ઉપર બધું ઢોળીએ એ પણ યોગ્ય નથી. ચાલો દોસ્તો, મળીએ કોઈ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.